DNTV, a leading local news channel of Vadodara.
કીર્તિ મંદિર માં આવેલ શ્રી કુબેરેશ્વર દત્ત મંદિર ખાતે આજે દત્ત જયંતીની ઉજવણી કરવામાં આવી હતી. વડોદરાની એસએસજી હોસ્પિટલની સામે આવેલ કીર્તિ મંદિર ખાતે કુબેરેશ્વર દત્ત મંદિર ખાતે દત્ત જયંતિ નિમિત્તે ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. સાથે દત્ત જયંતિ નિમિત્તે મંદિરને શણગારવામાં આવ્યું હતું. મંદિરના પ્રાંગણમાં વિશાળ રંગોળી પણ બનાવવામાં આવી છે, ત્યારે સવારથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે.
અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. આજ રોજ માગસર સુદ પૂનમ, મંગળવાર, ડિસેમ્બર 26/12/2023. દર વર્ષ પ્રમાણે વડોદરામાં આવેલું મોટા દવાખાનાના સામે, એસએસજી હોસ્પિટલના સામે આવેલું શ્રી આ કુબેરેશ્વર દત્તાત્રેય ભગવાનનું મંદિર, જે જાગૃત એવા દત્તાત્રેય ભગવાન અહીંયા વિરાજમાન છે અને આજે એમનો જન્મદિવસ છે. આવો અલૌકિક દિવસ, આવો વિશેષ દિવસ જે દર વર્ષે આવે છે પ્રમાણે આ વર્ષે પણ ભગવાન દત્તાત્રેયનો જન્મદિવસ આ દિવસે આવેલો છે. તો બધા વડોદરાના દત્ત ભક્તોને મારી નમ્ર વિનંતી છે કે અહીંયા દત્તાત્રેય ભગવાનના દર્શનાર્થે ખાસ ખાસ પધારવું. આજ બધા ભક્તોને વિનંતી છે. જય ગુરુદેવ દત્ત.